જસદણની કન્યા છાત્રાલયમાં થયેલા દુષ્કર્મની એફઆઈઆર થયે 5 દિવસથી વધારેનો સમય વીતી ચૂક્યો છે, પરંતુ અત્યાર સુધી જે ટ્રસ્ટીઓ સામે નહોતા આવતા એ ટ્રસ્ટીઓ અચાનક જ હવે સામે આવ્યા છે અને એક પત્રિકા બહાર પાડવામાં આવી છે. અને આ પત્રિકા કદાચ એટલા માટે પણ બહાર પાડવામાં આવી છે કે હવે એક મીટિંગ મળવાની છે અને એ મીટિંગની અંદર જે સમાજની અંદર અને ખાસ કરીને કન્યા છાત્રાલયની અંદર જે રીતે દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે તેને લઈને ચર્ચા કરવામાં આવશે અને હવે એવા કયા પગલાં ભરવામાં આવે, કારણ કે કન્યા છાત્રાલય છે, પાટીદાર સમાજની કન્યા છાત્રાલય છે અને ત્યાં આગળ મોટી સંખ્યામાં માતા પિતા જે છે એ પોતાની દીકરીને સુરક્ષિત વાતાવરણમાં ભણવા માટે મોકલે છે. તો ક્યાંક એ સુરક્ષિત વાતાવરણ ક્યાંક એ દીકરીઓના માટે અને માતા પિતા માટે ચિંતાનો વિષય પણ બનેલું છે અને એટલા જ માટે થઈ અને હવે એક પત્રિકા બહાર પાડવામાં આવી છે. તમને એ પત્રિકા બતાડું, આ એ પત્રિકા છે જે પત્રિકા બહાર પાડવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે 3 તારીખે જે કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો છે બપોરે 2 વાગે અને સ્થળ છે માતૃશ્રી ડીબી પટેલ કન્યા છાત્રાલય, આટકોટ, રાજકોટ ભાવનગર હાઈવે. આ આટકોટની એ જ કન્યા છાત્રાલય છે જ્યાં આગળ આ મીટિંગ રાખવામાં આવી છે, ડીબી પટેલ કન્યા છાત્રાલય. અને આજે પત્રિકા છે, કારણ કે patidar samaj jasdan એવું લખેલું છે આ પત્રિકા ઉપર અને કહેવામાં આવ્યું છે કે જસદણ વિછિયા તાલુકાના પાટીદાર આગેવાનોની એક મીટિંગ મળેલ, તેમાં જસદણ વિછિયા તાલુકામાં વસતા પાટીદાર પરિવાર માટે હાલની પરિસ્થિતિને અનુલક્ષીને એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તો શિબિરમાં તમામ ભાઈઓ અને બહેનોએ હાજર રહેવા માટે આમંત્રણ છે. સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે, કારણ કે જે રીતે દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે, દુષ્કર્મ કરવાવાળા લોકો પણ પાટીદાર સમાજથી આવે છે અને પાટીદાર સમાજની અંદર જ જે madhu tadhani છે, જે કલરનો કોન્ટ્રાક્ટર કહેવાય છે અને કલરકામ કરવાના બહાને ત્યાં આવી અને જે દીકરી છે તેની સાથે દુષ્કર્મ કર્યું. જે paresh radadiya છે, જે એવું કહેવાય છે કે અર્જન રામાણીનો રાઈટ હેન્ડ છે અને ત્યાં આવતો હતો અને દીકરી સાથે દુષ્કર્મ કર્યું. તો આવી લગભગ એવું પણ કહેવાય રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટી મહિલા વિંગના ત્યાંના જે નેતા છે તેમનો દાવો છે કે 5થી 6 દીકરીઓ સાથે આ પ્રકારનું કૃત્ય થયેલું છે અને તેવામાં હવે patidar samaj જે છે એ ચિંતન કરવાનું છે કે આ આખી ઘટનામાં કઈ રીતે જે સમાજને બદનામ કરવાની વાત છે એ કઈ રીતે ટાળી શકાય. અને સૌથી મહત્વની વસ્તુ, જે કન્યા છાત્રાલય છે એ કન્યા છાત્રાલયની અંદર જે અન્ય દીકરીઓ રહેલી છે, આ અન્ય દીકરીઓને કઈ રીતે સુરક્ષિત વાતાવરણ અપાવી શકાય તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. એટલે ડીબી પટેલ કન્યા છાત્રાલય ઉપર શનિવારે બપોરે 2 વાગે આ એક પાટીદાર સમાજના લોકોની અને ખાસ કરીને જસદણના જે પાટીદાર સમાજના લોકો છે, રાજકોટ જસદણના, તેના માટેની મીટિંગ બોલાવવામાં આવી છે. પણ અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે, સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે 5 દિવસનો સમય વીતી ગયો. patidar samaj, એવું કહેવાય છે કે સરકારમાં પણ પાટીદાર સમાજનું જ પ્રભુત્વ છે અને ભારતીય જનતા પાર્ટીમાં પણ પાટીદાર સમાજનું પ્રભુત્વ છે, અને જો પાટીદાર સમાજનું આટલું બધું પ્રભુત્વ છે, વોટિંગ પર્સન્ટેજ પણ patidar samaj જ નક્કી કરી શકતો હોય કે કઈ પાર્ટી જીતે, કઈ પાર્ટી હારે, તો પછી આટલા દિવસ થયા, 5 દિવસનો સમય વીતી ગયો, આરોપી હજી સુધી કેમ નથી પકડાયા? કદાચ પાટીદાર સમાજે આ સવાલ પણ ઊભા કરવા જોઈએ. અને સાથે સાથે એક એ પણ વાત આવી રહી છે, જે અમારી પાસે અમારા સૂત્રો દ્વારા માહિતી આવી રહી છે, ક્યાંક ને ક્યાંક હવે આજે ટ્રસ્ટી મંડળની મીટિંગ મળી હતી, કારણ કે આટલા દિવસથી ટ્રસ્ટી મંડળની મીટિંગ નહોતી મળીને અમારી પાસે જે અમારા સૂત્ર દ્વારા માહિતી મળી રહી છે તેના પ્રમાણે ટ્રસ્ટી મંડળના ઘણા બધા એવા ટ્રસ્ટી હતા જેને માહિતી હતી, અત્યારથી નહીં, લગભગ 1-1.5 મહિના પહેલાંથી માહિતી હતી કે આ પ્રકારની વાત, ઘટના જે છે તે ઘટેલી છે. અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના જસદણના એક મોટા ગજાના નેતાને પણ આ આખી ઘટનાક્રમની માહિતી લગભગ 2-3 મહિના પહેલેથી હતી, તો કેમ આ લોકોએ ત્યારે એક્શન ન લીધું? અને સૌથી મોટો સવાલ બીજો એ પણ આવે છે, શું આ લોકો આજે નેતા હતા, જે ટ્રસ્ટી મંડળના લોકો હતા, એ સમાજના નામે સમાજની દીકરી સાથે જે દુષ્કર્મ થયું એ ક્યાંક સમાજની આડમાં જ એને ઢાંકી દેવા માગતા હતા કે સમાજની બદનામી ન થાય? શું એ દીકરી કરતાં સમાજ તેમને એટલો બધો વહાલો હતો? આ સવાલ અમે પૂછી રહ્યા છે, કારણ કે એક દીકરીની ઇજ્જતનો અહીંયા સવાલ હતો. એ દીકરી સાથે દુષ્કર્મ થયો છે. કોઈ પણ સમાજ એક દીકરી, એક સ્ત્રીની ઇજ્જતથી મોટો નથી હોતો. તો એ ટ્રસ્ટીઓને જેને માહિતી હતી તે લોકોએ કેમ આના ઉપર પહેલેથી કાર્યવાહી ન કરી? આ સવાલ અમે પૂછી રહ્યા છીએ અને એટલા માટે પૂછી રહ્યા છીએ કારણ કે 2 તારીખે હવે ખુલીને આ લોકો જે ટ્રસ્ટી મંડળ છે એ ટ્રસ્ટી મંડળ મીટિંગ પણ કરવાનું છે. 3 તારીખે આ મીટિંગ છે બપોરે 2 વાગે. જે પણ અપડેટ આવશે એ અમે તમારા સુધી પહોંચાડીશું. તો આપ પણ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો કે શું એક સ્ત્રીની ઇજ્જત કરતાં સમાજ મોટો હોય છે? કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.